ગઈ રોજ બે નવ બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશન હદમાં આવેલા રામપુર ગામે જાહેરાત આપનાર રણછોડભાઈ નાથાભાઈ તરાર નાઓની દીકરાની બહુને ઉલટીઓ થતાં તેઓને સારવાર માટે એમના દીકરીના તેજલબાના મમ્મી સાથે મેઘરજ હોસ્પિટલ લઈ ગયેલા સારવાર માટે જલારામ હોસ્પિટલમાં ત્યાંથી એમને મોડાસા ખાતે રિફર કરતાં મોડાસા હોસ્પિટલમાં લઈ જતાં રસ્તામાં મરણ ગયેલ જે બાબતે તેઓનું જાહેરાત લઈ અને માલપુર પોલીસ સ્ટેશને અકસ્માત મોતનો ગુનો નોંધાયો અને જેના કામે માલપુર સીએચસી ખાતે તેઓનું પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુમાં હતી તે દરમિયાન મરણચરણ બાઈના પીઆર પક્ષના માણસો બસોથી ત્રણસો માણસોનું ટૂડું ભેગું થઈ અને આ કામે આ મરણચરણને સાસરી રામપુરા ગામે આવી અને એના ઘરમાં તોડફોડ કરવાના હોવાની હકીકત મળતા અરવલ્લી પોલીસ તરફથી જરૂરી ચુસ્ત બંદોબસ્ત ત્યાં ફાળવામાં આવેલો એ બંદોબસ્ત ફાળવવામાં આવેલો તેમ છતાં પણ આ ઉશ્કેલા ટોળાના તોફાની તત્વોએ પોલીસ સાથે પણ ઘર્ષણ કરેલું અને પોલીસ ઉપર પણ હુમલો કરેલો જેમાં પોલીસની ગાડીના કાચ તૂટી ગયેલ તેમજ પોલીસ કર્મચારીઓ બે પીઆઈ બે પીએસઆઈ તથા બીજા દસેક કર્મચારીઓને ઈજાઓ થયેલી જેમાં પીએસઆઈ સ્વામીને માથાના ભાગે લાકડીના ફટકા મારી જાનથી મારી નાખવાની પણ કોશિશ થયેલી એ બાબતે અને તેમજ જે શાસ્ત્રી પક્ષના માણસો છે એમના ઘરની બાજુમાં આવેલા છાપરાને પણ આ લોકોએ સળગાવી દીધેલો અને ત્યાંથી પોલીસે પછી જરૂરી પ્રયોગ પ્રયોગ કરી નવ આરો આઠ આરોપીને ધરપકડ કરી સ્થળ ઉપરથી અને બાકીના આરોપીઓ વિરુદ્ધમાં સર પીએસઆઈ પીડી ગોહિલ માલપુર પોલીસ સ્થાનોએ સરકાર તરફે ગુનો આપેલો ગુનો દાખલ કરાવેલો અને જેની ફરિયાદ નોંધી આગળની તપાસ હાલમાં ચાલુમાં છે આશરે આશરે અઠ્યાવીસ માણસોનું નામ ના નાથેલો છે અને બસો માણસોનો ટોળા મૃતદેહ એમના પિયર પક્ષના માણસોએ સ્વીકારેલ નથી અને હાલમાં તેનો મૃતદેહ બિલોડા સિવિલ હોસ્પિટલ ખાતે કોલ્ડ રૂમમાં મૂકવામાં આવેલ છે